નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર ખેડૂતો દ્વારા મોટું આંદોલન જાહેર, દેવા માફી અંગેના સમાચાર. આજના ખેડૂતો મોંઘવારીમાં ફસાયા છે. ખેડૂતોને 25,000 રૂપિયાની સહાય, ગરીબોને ઘરનું સપનું સાકાર, ખેડૂતો માટે મોટી જાહેરાત, ટાંકો બનાવવા માટે 75,000 રૂપિયાની સહાય, ખાતરની કિંમતોમાં અંકુશ, ખેડૂત વિરોધી વલણ, ખેડૂતો માટે નવી યોજના, ખેડૂતોને મોટી ભેટ, ઘરે ઘરે રેશન યોજના, petrol, diesel, ration card, Aadhaar card, FASTag, પશુપાલકો માટે ખુશખબર, હવે ઘર બનાવવું થશે સસ્તું. અને આજના સૌથી મોટા khedut samachar. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવો એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો અમારી ચેનલ પર જો નવા આવ્યા છે એ મિત્રોને ખાસ વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે તેને અંત સુધી જોતા રહેજો. તો મિત્રો, અત્યારના તાજા સમાચારની અંદર વાત કરીએ તો આજના ખેડૂતો મોંઘવારીમાં ફસાયા છે. 2 વર્ષ પહેલાં મગફળીનું બિયારણ 1000થી 1200 રૂપિયામાં મળતું હતું, જે આજે ડબલ થઈને 2200થી 2400 રૂપિયા પહોંચ્યું છે. તે જ રીતે 2 વર્ષ પહેલાં 1 હેક્ટર જમીન ખેડવાના રૂપિયા પ્રતિ કલાકે 800 રૂપિયા હતા, જેમના ભાવ પણ વધતા જતા હોય છે, જેમના કારણે આજકાલ તેમનો ભાવ 1200 રૂપિયાએ પહોંચ્યો છે. વધુમાં 2 વર્ષ પહેલાં પ્રતિ દિવસે ખેતર મજૂરને વેતન 150થી 200 રૂપિયા હતું, જે આજકાલ 250થી 300 રૂપિયા થઈ ગયું છે. અને રાસાયણિક દવા ખાતરોમાં 2 વર્ષ પહેલાં અને આજની તારીખમાં કિંમતોમાં 30%નો વધારો જોવા મળી રહ્યો છે. આમ વધતી જતી મોંઘવારીના કારણે દિવસોને દિવસે ખેડૂતો દેવાદાર બનતા જાય છે. મિત્રો, ત્યારબાદના સમાચાર, ખેડૂતોને 25,000 રૂપિયાની સહાય. ગુજરાત રાજ્યના ખેડૂતોને પૂર, દુષ્કાળ અને અતિવૃષ્ટિ જેવા કુદરતી આફતોમાં રાહત આપવા માટે ઓગસ્ટ 2020ના રોજ ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના શરૂ કરવામાં આવી હતી. ગુજરાત કિસાન સહાય યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને મહત્તમ 4 હેક્ટર માટે કૃષિ પેદાશોના નુકસાનના 33%થી 60% નુકસાન વળતર આપશે. કુદરતી આફતોના કારણે થતા નુકસાનના કિસ્સામાં ખેડૂતોને 20,000 રૂપિયાનું વળતર આપવામાં આવશે અને 60% કરતાં વધારે નુકસાન થયું હોય તો વધુમાં વધુ 4 હેક્ટર માટે 25,000 રૂપિયાનું વળતર આપવાની જાહેરાત સરકારે કરેલી હતી. મિત્રો, ત્યારબાદના સમાચાર, ખેડૂતો દેવા માફી અંગેના સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. મિત્રો, રાહુલ ગાંધી આરોપ લગાવ્યો છે કે બીજેપીના શાસનમાં દરરોજ 30 ખેડૂત આત્મહત્યા કરી રહ્યા છે. બીજેપી ખેડૂતોની આવક બમણી કરવાના વાયદાથી સત્તા પર આવી 2014ની સરખામણીએ ખેડૂતોનું દેવું 60%થી વધુ છે. સરકારે છેલ્લા 10 વર્ષમાં ઉદ્યોગપતિઓના 7.5 લાખ કરોડ માફ કર્યા છે. પાક વીમા યોજનાનો ભોગ બની રહેલી ખાનગી વીમા કંપનીઓને 40,000 કરોડની રકમમાં પણ જોવા મળી હતી અને તેમને કમાણી પણ જોવા મળી હતી. કોંગ્રેસના હેતુ કૃષિ ખર્ચ ઘટાડવા અને ખેડૂતોને તેમના પાકમાં વ્યાજબી ભાવ આપવાનો છે.
મિત્રો, ત્યારબાદના સમાચાર, પંજાબમાં ઘરે ઘરે રેશન યોજના. પંજાબમાં ઘરે ઘરે રાશન યોજના આજથી પ્રારંભ કરવામાં આવી હતી. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માને પંજાબમાં અમલોહર ઘરે ઘરે રાશન યોજના માટે લીલી ઝંડી આપી હતી. પંજાબમાં આ યોજનાથી શરૂ કરવામાં આવેલી આ યોજના ખૂબ જ મહત્વપૂર્ણ છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતો મોટું આંદોલન જાહેર કર્યું છે. સંયુક્ત કિસાન મોરચા અને કિસાન મજદૂર મોરચા સહિત 26 ખેડૂત સંગઠન 13 ફેબ્રુઆરીના રોજ દિલ્હીમાં પ્રદર્શન કરશે. પંજાબના ખેડૂતોએ જાહેરાત કરી કે 10,000 હેક્ટર ટ્રોલી પર દિલ્હી જવા માટે હરિયાણામાં દાખલ થશે. આ પહેલાં હરિયાણાના ખેડૂત નેતાઓની ધરપકડ પણ શરૂ થઈ ગઈ છે. પંજાબના ખેડૂતોને હરિયાણાના રસ્તે દિલ્હી જતા રોકવા માટે પંચકુલા અને અંબાલા કલમ 144 લગાવવામાં આવી રહી છે. મિત્રો, આગળના સમાચાર, ખેડૂતો માટે જાહેરાત. ટ્રેક્ટર તેમજ કૃષિ યાંત્રિકરણ અને વિવિધ ખેત ઓજારોની ખરીદી સહાય આપવા 701 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. વન્ય પ્રાણીઓ દ્વારા ખેડૂતોના પાકને નુકસાન થતું અટકાવવા ખેતરની ફરતે કાંટાળી તારની વાડી માટે સોલાર ફેન્સિંગ બનાવવા માટે સહાય 350 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. રાષ્ટ્રીય કૃષિ વિકાસ યોજના અંતર્ગત 218 કરોડ રૂપિયાની પણ જોગવાઈ કરવામાં આવી રહી છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતોને ખૂબ જ મોટી ભેટ. વર્ષ 2024માં ડિસેમ્બર મહિના સુધીમાં ગુજરાતના દરેક ખેડૂતોને દિવસે જ વીજળી પાવર આપવામાં આવશે. ગુજરાતના ખેડૂતોને રાત્રે ખેતરમાં કામ કરવા નહીં જવું પડે એવું મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે મોટી જાહેરાત કરી છે. મિત્રો, ત્યારબાદના સમાચાર, રાશન કાર્ડને લગતી માહિતી જાણીએ તો હવે રેશન કાર્ડને લગતી સેવા વધુ સરળ, ડિજિટલ ઇન્ડિયાને પ્રોત્સાહન આપવા કેન્દ્ર સરકાર નવા નિર્ણય જાહેર કર્યા છે. જે મુજબ નવું રાશન કાર્ડ કાઢવું, નામ ચડાવવું, નામ કમી કરવું, ડુપ્લિકેટ રાશન કાર્ડ કાઢવું વગેરે સેવા હવે દેશભરમાં 3.7 લાખથી પણ વધુ કોમન સર્વિસ સેન્ટર પર ઉપલબ્ધ છે. આ સેવાઓ માટે હવે રાશનની દુકાન કે મામલતદાર કચેરીએ ધક્કા ખાવા નહીં પડે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ફાસ્ટેગમાં જીપીએસ. તમારા વાહનમાંથી ફાસ્ટેગના બદલે જીપીએસ દ્વારા ટોલ કાપવામાં આવશે અને વાહન રોક્યા વિના તેમની સંપૂર્ણ ઝડપે મુસાફરી કરી શકો છો તમે. નવી સિસ્ટમ સેન્સર આધારિત રહેશે.
તેથી મુસાફરોને ટોલ ચૂકવવા માટે હાઈવે પર રોકવામાં નહીં આવે અને રાહ પણ નહીં જોવી પડે. હાઈવેના એક્ઝિટ પોઈન્ટ પર પ્રવાસ કરેલા અંતર પ્રમાણે ટોલ કાપવામાં આવશે. નીતિન ગડકરીએ જણાવ્યા મુજબ 2024માં આ જ લાગુ થઈ જશે નિયમ. મિત્રો, ત્યારબાદના સમાચાર, યુપીઆઈમાં નવી સુવિધા. ડિજિટલ ભારત અંતર્ગત દેશમાં યુપીઆઈ સેવા બહોળા પ્રમાણમાં ઉપયોગ કરવામાં આવે છે. હાલમાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ જણાવ્યા અનુસાર વિદેશમાં પણ તમે હવે યુપીઆઈ સર્વિસનો ઉપયોગ કરી શકો છો, જેમાં આગામી 12 ફેબ્રુઆરીથી શ્રીલંકા અને મલેશિયામાં પણ આ સેવા ઉપલબ્ધ રહેશે, જ્યારે ફ્રાન્સના એલ્ફિન ટાવર પર આ સેવાથી શરૂ કરાવી દેવામાં આવશે. તમે આ સેવા અંતર્ગત રૂપે કાર્ડનો પણ ઉપયોગ કરી શકો છો. મિત્રો, ત્યારબાદના સમાચાર, બાળકોનું આધાર કાર્ડને લઈને એક મહત્વના સમાચાર સામે આવ્યા છે. એનસીઆરની સૌથી મોટી યુનિક યુઆઈડીએઆઈના આધારે કેન્દ્રના ઇન્ચાર્જ નિઃશુલ્ક કહે છે કે બાળકોના પુખ્ત થાય છે તે પહેલાં તેમના આધાર કાર્ડમાં બે વાર અપડેટ કરવું જ ફરજિયાત છે. જો તમે આમ નહીં કરો તો તમારું આધાર કાર્ડ ઉપયોગી રહેશે નહીં. પ્રથમ વખત 5 વર્ષની ઉંમરે બાળકોને અને બીજી 15 વર્ષની ઉંમરે બાયોમેટ્રિક અપડેટ કરાવવાનું રહેશે. બાળકોને લોકોને આધાર સેવા કેન્દ્ર પર જઈને નિર્ધારિત સમયમાં આધાર અપડેટ કરાવવું ફરજિયાત રહેશે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો પેટ્રોલ અને ડીઝલ થયું છે સસ્તું. દેશની ત્રણ ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ ચાલુ નાણાકીય વર્ષમાં 9 મહિનામાં 69,000 કરોડ રૂપિયાનો નફો કર્યો છે. તેમ છતાં આગામી દિવસોમાં પેટ્રોલ અને ડીઝલ સસ્તું થાય તેવા કોઈ સંકેત નથી. આ રેકોર્ડ પ્રોફિટ બાદ જે આંકડા સામે આવ્યા છે તે ખૂબ જ ચોંકાવનારા છે. ગયા વર્ષના અંતમાં ક્રૂડ ઓઇલનું સસ્તું થયું હતું, પરંતુ જાન્યુઆરીના બીજા ભાગમાં ફરી મોંઘું પણ થયું છે. મિત્રો, ત્યારબાદના સમાચાર, હવે ઘર બનાવવું થશે સસ્તું. મકાન નિર્માણના સળિયાનું મહત્વપૂર્ણ ભૂમિકા હોય છે, જેમના માટે ઘણો ખર્ચ કરવો પડે છે. જો કે ગત દિવસોમાં દેશમાં સળિયાની કિંમતોમાં ઘટાડો થયો છે. આ કારણે હવે સપનાનું ઘર બનાવવું સરળ રહેશે. હાલમાં યુપીમાં કાનપુરમાં, ગાઝિયાબાદમાં સળિયાની કિંમત 45,300 રૂપિયા પ્રતિ ટન, છત્તીસગઢમાં 42,500 રૂપિયા, મધ્યપ્રદેશમાં 47,000, રાજસ્થાનમાં 45,000 અને દિલ્હીમાં 46,000 પ્રતિ ટન છે, જે 2023ની તુલનામાં ઘણા ઓછા છે. મિત્રો, ત્યારબાદના સમાચાર, ખાતરની કિંમતો પર અંકુશ. દેશના કરોડો ખેડૂતોને હવે મોટો ફાયદો થશે. સરકારે નેનો યુરિયા ખાતરની મનપાની કિંમતો વસૂલવા પર અંકુશ મૂક્યો છે. એટલું જ નહીં, હવે નફાનું માર્જિન નક્કી કરવામાં આવશે. યુરિયાની ખાતરની કિંમત સરકાર દ્વારા નક્કી કરવામાં આવશે, પરંતુ એનબીએસ ખાતર ટેકનિકલ યંત્રીકરણની બહાર આવશે. પરંતુ સરકારે હવે મહત્તમ નફો માર્જિન છે તે 8% કર્યો છે અને મેન્યુફેક્ચરિંગ કંપનીઓ માટે 10% કર્યો છે. જો તેઓ આમ નહીં કરે તો તેમની પાસેથી વાર્ષિક 12%ના વ્યાજદરે વસૂલવામાં આવશે. મિત્રો, ત્યારબાદના સમાચાર, ગરીબોનું ઘરનું સપનું સાકાર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ગાંધીનગર ખાતે પીએમ આવાસ યોજના હેઠળ 444 કરોડ રૂપિયાના ખર્ચવાળું 7888 EWS આવાસનો ડ્રો યોજાયો હતો. આ ઉપરાંત સલમ પોલિસી હેઠળ બનાવેલા આવાસનું પ્રમાણ પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તેમણે કહ્યું હતું કે આ આવાસ ગરીબોને સન્માનજનક જીવન જીવવાનો અધિકાર આપી રહી છે. પીએમ આવાસ યોજના દેશના કરોડો ગરીબો લોકોનું પોતાનું ઘર હોવાનું સપનું પણ સાકાર થયું છે. મિત્રો, ત્યારબાદના સમાચાર, ખેડૂત વિરોધી વલણ. કોંગ્રેસ નેતા પ્રિયંકા ગાંધીએ ખેડૂતોની દિલ્હી કૂચ કરવા રોકવા કેન્દ્રનો પ્રયાસ પર પ્રહાર કર્યો છે. પ્રિયંકાએ વિડીયો શેર કરીને લખ્યું છે કે ખેડૂતોના માર્ગ પર કાંટા અને ખીલા નાખવો એ અમૃતકાલ છે કે અન્યકાલ? આ ખેડૂત વિરોધી વલણને 750 ખેડૂતોના જીવ લીધા હતા. ખેડૂતોની વિરુદ્ધ કામ કરીને તેમના અવાજ દબાવી દેવામાં આવે છે. ન તો એમએસપીના મુદ્દા કાયદા બન્યો, ન તો તેમની આવક બમણી થઈ. ખેડૂતો સરકાર પાસે નહીં તો કોની પાસે જશે? મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. શાકભાજીના ભાવ આસમાને જતા અનેક ઘરોમાં બજેટ ખોરવાયું છે. લીંબુ, લસણ અને ટામેટાના ભાવોમાં વધારો થતાં અનેક મહિલાઓને તેમના વપરાશ ઘટી ગયો છે. લસણના 1 કિલોના ભાવ 450 રૂપિયા તો લીંબુના ભાવ 100 રૂપિયા પહોંચ્યો છે અને ટમેટાના ભાવ 50 રૂપિયા પ્રતિ કિલો વેચાઈ રહ્યા છે. ટામેટા 25 રૂપિયા કિલોના ભાવે પણ વેચાતા હતા, પરંતુ તેમના ભાવ બમણો કરવામાં આવ્યો હતો. તેમજ શિયાળા દરમિયાન લસણ વપરાશ વધુ હોય છે. જો કે લસણના ભાવ હાલમાં કિલો 450 રૂપિયા પણ પહોંચી ગયો છે. મિત્રો, ત્યારબાદના સમાચાર, ટાંકો બનાવવા માટે 75,000 રૂપિયાની સહાય. ખેડૂતોને પાણીનો સંગ્રહ કરવા માટે મોટો ટાંકો બનાવવા સરકાર તરફથી આપવામાં આવશે 50,000થી 75,000 રૂપિયા સુધીની આવક, જેમાં સામાન્ય જાતિના ખેડૂતોને કુલ ખર્ચના 50% એટલે કે 50,000 અને જનજાતિના ખેડૂતો માટે કુલ ખર્ચના 75% એટલે કે 75,000 રૂપિયાની સહાય આપવામાં આવશે આ યોજના હેઠળ, જેમાં ખેડૂતો ખેતીવાડી વેબસાઇટની આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈને ફોર્મ ભરવાનું રહેશે.
મિત્રો, ત્યારબાદના અને આજના અંતિમ સમાચાર, આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, જેમાં વાત કરીએ તો મિત્રો, અમરેલી જિલ્લાના મોટાભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ તેલ, સફેદ અથવા તો કાળા તલનું વાવેતર કરવામાં આવ્યું હતું. અમરેલી યાર્ડમાં મોટી મગફળી 1295 રૂપિયાના ભાવે વેચાઈ રહી છે. અમરેલી યાર્ડમાં કપાસની જણસીની હરાજી કરવામાં આવી હતી. કપાસના ભાવ 1061થી લઈને 1469 બોલાયા હતા. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં 2300 ક્વિન્ટલ કપાસની આવક થઈ હતી. આ સિવાય અમરેલી યાર્ડમાં ઘઉં અને ટૂંકા ઘઉંની હરાજી કરવામાં આવી હતી. લોકવલન ઘઉંના ભાવ 411થી 586, જ્યારે ટુકડા ઘઉંના ભાવ 438થી 643 રૂપિયા બોલાયા હતા. માર્કેટિંગ યાર્ડમાં 400 એટલે કે 540 રૂપિયા ક્વિન્ટલ પણ આવક થઈ હતી ઘઉંની. મિત્રો, ત્યારબાદ હવે ઘરે ઘરે લાગશે સ્માર્ટ મીટર. 2024માં ખૂબ જ ઉપયોગી એવા સમાચાર પણ તમને જણાવી દઈએ. વીજળી ક્ષેત્રે ફેરફારોના સંદર્ભમાં કેન્દ્રીય વીજ મંત્રાલયે આદેશ આપ્યો છે. ગુજરાત સહિત તમામ રાજ્યોને માર્ચ 2025 સુધીમાં ક્રમશઃ વીજ ગ્રાહકો પ્રવર્તન મીટરો બદલાવા અને સ્થાને સ્માર્ટ મીટર લગાડવાના આદેશ આપ્યો છે. સ્માર્ટ મીટર લગાડવાનું કાર્ય ત્રણેક મહિના શરૂ થશે, જેમાં ગ્રાહકોએ કોઈ ખર્ચનો ભોગવવા પડશે નહીં, એટલે કે એક પણ રૂપિયો ગ્રાહકોને આપવાનો રહેશે નહીં. દરેક સ્માર્ટ મીટર દીઠ રૂપિયા 900ની સબસિડી લેખે કેન્દ્રીય વીજ મંત્રાલયે વીજ વિતરણ કંપનીઓને ચૂકવવું પડશે. એટલે કે જે કેન્દ્ર સરકાર છે તે વીજ મંત્રાલય હોય છે તેમને 900 રૂપિયાની સબસિડી પણ આપશે. મિત્રો, ત્યારબાદના સમાચાર કે પશુપાલકોને 1,60,000 રૂપિયાની સહાય. સરકાર પશુપાલકો માટે 1,60,000 રૂપિયા આપી રહી છે. અહીંથી અરજી કરો, તમને તરત જ લાભ મળશે. સરકાર પશુપાલકો માટે ખૂબ જ લાભદાયક યોજના ચલાવી રહી છે. આ યોજના હેઠળ સરકાર પશુપાલકોને પ્રાણીઓની સંભાળ રાખવા અને તેમને રહેવા માટેની જગ્યા બનાવવા 1,60,000 રૂપિયાની સહાય આપવા જઈ રહી છે, જેનાથી પશુપાલકોને ઘણી મદદ થશે. તમને જણાવી દઈએ કે આ યોજના શરૂ કરવા પાછળ સરકારનો ઉદ્દેશ પશુપાલકોને પશુઓ માટે રહેવાની વ્યવસ્થા અને સક્ષમ બનાવવાની રહેશે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો રેશન કાર્ડ ધારકોને ફાયદો. એનએફએસએ કાર્ડ ધારકો માટે મર્યાદા છે તે 1.5 લાખથી વધીને 2 લાખ સુધીની કરવાનું વિચારધારણા સરકાર કરી રહી છે. આવકની જે મર્યાદા છે તે 1 લાખ રૂપિયા હોય છે. સરકાર આ આવકની મર્યાદા છે તેનો વધારવાનો નિર્ણય પણ કરી રહ્યા છે. વધારે ખેડૂતોને લાભાર્થી થાય અને ખેડૂતોને લાભ મળે તે માટે રાશન કાર્ડ કાઢી આપવામાં આવશે. ચૂંટણી આવતા જ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના અંતર્ગત મફત અનાજ પણ આપવામાં આવી રહ્યું છે.